તો ગઈકાલે ને બે વાત સારી થઈ ગઈ. એક તો સારો વરસાદ પડ્યો અને બીજી વાત કે ઇન્ડિયા મેચ આપણું જીતી ગયું ઓસ્ટ્રેલિયાથી. પણ વરસાદ પડ્યો અને હવે મકોડાનો ત્રાસ વધી ગયો. આ જો, આપણા આંગણામાં મકોડા મકોડા થઈ ગયા. ખબર નહીં કેમ જાણે મકોડાને ખબર પડેલી કે વરસાદ પડ્યો તો હવે આપણે માર્કેટમાં નીકળવું હોય. અને આ તો હજી ચલો નોર્મલ મકોડા, એમ તો ઉડ્યાવાળા મકોડા ઘણા દેખાય, પણ આ સાલ એ એટલા હજી દેખાણા નથી. મને લાગે એટલું વરસાદે નથી પડ્યો કે મકોડા જન્મ લે. ખબર નહીં ક્યાંથી પાંખો આવી જાય મકોડાને, ઉડવા લાગી જાય અને ઘરમાં ઘડી આવે. લાઇટ ચાલુ હતું, સીધા ઘરમાં ઘરી આવે. હજુ તો આંગણામાં જ રેંગેરા. તો હું આવ્યો હું વાડામાં ચેક કરવા માટે કે આપણા ઝાડોને કાંઈ નુકસાન નથી થયું, કેમ કે કાલે ઘણી બધી હવા લાગતી હતી શરૂઆતમાં. જેમ તમે વિડીયોમાં જોયું હશે, વરસાદ પડતો હતો, ઘણી બધી હવા લાગતી હતી. હવે એના કારણે શાયદ આપણા હજી નાજુક છોડવા છે એ તૂટી પડ્યા હોય, તો ચેક કરી લઈ. તો અહીંયાથી તો બધું ઠીક લાગેલું, કાંઈ એવું પ્રોબ્લેમવાળું નથી. અહીંયા થોડુંક નુકસાન થયું એવું મને લાગેલું, કેમ કે થોડીક ડાગડીઓ ઝૂકી ગઈ છે. હા, જો થોડીક એને ઝૂકી ગઈ છે, બાકી ઠીક હે. ઓકે, અહીંયા બી ઠીક હે, અહીંયા બી ઠીક હે. મેઇન ટેન્શન હતું આ લીમડાનું કે લીમડો આપણો ભટકી પડશે, પણ લીમડો આનાથી બાંધેલો હોય આ ઝાડવાથી, એટલે એ બી બચી ગયો હોય. તો ખાસ એવું કાંઈ નુકસાન નથી થયું. ઓકે, બધું ઠીક છે, ખાલી ઓને જરાક નુકસાન થયું હોય. અને આ એક ડાગડી આપણી નમી ગઈ છે. ઓકે, ઝાડવાને તો નુકસાન નથી થયું ઘણું, પણ હવે વાડામાં ખડ ઘણું ઉગી આવ્યું હોય. આ જો, આ બધું હમણાં 2 દિવસમાં ઉગ્યું હોય, દેખાડું તમને. વરસાદ પડ્યા હશે એટલે જ્યાં ત્યાંથી નીકળ્યું હોય. આ બધું આપણે સાફ કરવું પડશે. તો આપે અહીં વાળ કપાવવા માટે, કેમ કે આપણા વાળ થોડાક વધી ગયા એવું મને લાગેલું. અને મારા ભેગા યોગેશભાઈ આવ્યા છે અને અહીંયા કને પુનિતભાઈની દાઢી બનાવી. વાહ, સ્માઈલ. ભાઈ, એસી લગાડીએ તો એકદમ આ જે ને દુકાન એકદમ ઠંડી થઈ ગઈ છે અને અહીંયા બેહવાની મજા આવે રહી હે ને. બહાર તો એકદમ ગરમ ગરમ હે ભાઈ. હજી સુધી ભાવ વધ્યા નથી દાઢી વાળના, વધશે એટલે હું તમને ફરી પાછી જાણ કરીશ.
વધી ગયા છે ભાઈ, વધી ગયા છે ભાઈ, ભલા એ ખોટું બોલે છે.
હે? નથી વધે, વધ્યા હશે તો આપે નહીં દે, કેમ કે અમે દરરોજના કસ્ટમર હે, રેગ્યુલર કસ્ટમર હે.
અરે લોખા કસ્ટમર છે આ બધા, લોખા કસ્ટમર.
લુખા કસ્ટમર જરા નથી અમે.
આ જરા લોખા કસ્ટમર છે બધા.
અમારા યોગેશભાઈને આવી દાઢી કરવાની, દાઢી શું વાળ આવા કપાવવાના, આવા વાળ કપાવવાના. જો તો આપણો વારો આવી ગયો ને માથામાં જો કપડાં હુકાવાના ચપટા ભરાય એક બે સાઈડ ના ત્રીજી સાઈડ આવશે કા, કેમ કે આપણા વાળ ખતરનાક છે ને એટલે બિચારા મિસ્ત્રી થાકી ગયા.
ત્રીજી સાઈડ પણ આવશે. ક્યાં ગયો?
હે,
આમ થઈ ગયો.
ત્રીજો લગાડશે હજી ક્યાંક પાછળ. વાહ, આ પેલા છોરીમાં જ લગાડતા હે, છોરામાં કઈથી લગાડવા લાગી ગયા? ફેશન ભાઈ ફેશન, પૈસા આના જ લેરા સમજ્યા?
મારા વાળ કપાયા પછી કંઈક આવા દેખારા જો. ને હવે અમે લોકો બેસી રહ્યા જમવા માટે અને જમવામાં છે પૂરી અને ખીર. જો આમાં ખીર છે અને આમાં પૂરી છે. તો રાઘવીને હોમવર્ક મળ્યું હોય કે આ કાપી અને ફરી પાછું એને આવી જ રીતના ગોઠવવું હોય. ક્યાં આગળ અહીંયા ગોઠવવું હોય રાઘુ?
અહીંયા આગળ નથી, આગળ બતાવું.
તઈ આગળ ગોઠવવું હોય.
આની સાઈડ છે.
અચ્છા, અહીંયા બધા આ બધું જો ફન પેજની આખી બુક હે.
વન પેજ ને નથી, અલગ અલગ હે.
તો આ બધામાં જો ચિત્ર ને એવું છે, બધું કટિંગ ને એવું છે. અહીંયા લગાડવું હોય કે? અચ્છા, અહીંયા લગાડવા.
વન પેજ મદદથી વડે ચિત્ર ચિપકાવો.
ચિત્ર ચિપકાવો. અચ્છા, તો એ કાપીને આપને અહીંયા ચિપકાવવું હોય પાછું. તો રાઘવી હવે કાપેરી.
તો કાપો.
તો આ જો ચોરસ કપાઈ ગયો. હવે આને જે લાઈન હોય ને એ પ્રમાણે આપણે કાપવું હોય ને પછી અહીંયા ચિપકાવશું. હાલો, એ હવે કાપી લઈ. તો જો એક લાઈન આપણે લગાડી દીધી, જેમાં ચાર ટુકડા હતા અને હવે આ બધા બાકીના કાપવા હોય. તો હવે લાસ્ટ ટુકડો લગાવેલા ને આ લાગી ગયો. તો આપણું જે પઝલ હતું એકદમ રેડી થઈ ગયું. વાવ, હે ને? Homework complete. જો કંઈક આવી રીતે કર્યું હોય.
અને હજી બી બહુ હતું, એ મેં પાછા કરી નાખ્યું હતું.
મસ્ત. હે,
ગ્લુ નહોતું ને એટલે માટે નહોતું કર્યું મેં.
ઓ અચ્છા, ઠીક હે, ચલો રાખી દો. હવે રાખી દો, આમ દાબી દો, આમ દાબી દો.
રાખી દો. નહીં નહીં, અહીંયા થોડું થોડું સુકાવા દે.
એ થઈ જશે, આમ રાખી દે, દબાઈ જશે પોતે. હા,
બીજા પેજમાં નહીં ચીપકે ને.
નહીં ચીપકે.